તો જય માતાજી મિત્રો, ફરીથી આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે જવાનું છે ભદ્રકાળીના મંદિરે. તો આપણે પાવાગઢથી મોચી તરફ ચડીએ છીએ. તો અહીંયાથી આ રસ્તો તમે જોઈ શકો છો કે આ પાવાગઢ મંદિર ઉપર જાય છે અને આ બીજો રસ્તો છે એ ભદ્રકાળીના મંદિરે જાય છે. તો આપણે ભદ્રકાળીના મંદિર તરફ જવાનું છે.
તો ભદ્રકાળીના મંદિરે જવા માટે અહીંયા થઈને આપણે જવાનું છે અને આ રીતના તમને પૂરો વ્યૂ જોવા મળે છે. અને આ ડુંગર તમે જોઈ શકો છો કે આ રીતના તમને પૂરો વ્યૂ ભદ્રકાળીના મંદિર તરફ જાઓ છો ત્યારે તમને જોવા મળે છે. તો આ રીતના પૂરું તમને વ્યૂ જોવા મળે છે અને અહીંયા બોર્ડ મારેલું છે કે અહીંયા થઈને ભદ્રકાળીના મંદિરે તમે જઈ શકો છો મિત્રો. અહીંયા બોર્ડ તમે વાંચી શકો છો, ભદ્રકાળી મંદિર તરફ જવાનો રસ્તો, બરાબર મિત્રો? એટલે તમે ભૂલા ના પડી જાઓ એના માટે અહીંયા બોર્ડ મારેલું છે. તો અહીંયાથી તમે સીધા અહીંયાથી આપણે જવાનું છે અને ભદ્રકાળીના મંદિરે જઈને તમને પૂરો વ્યૂ બતાવવાના છે મિત્રો.
બે જણા અમે આવ્યા છે. તો હવે ભદ્રકાળીના મંદિરે જઈને તમને પૂરો વ્યૂ બતાવીશું અને કેવી જગ્યા છે એ પણ તમને બતાવવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી મિત્રો બન્યા રહેજો, કેમ કે વિડીયોમાં બહુ જ મજા આવવાની છે. તો આ પૂરો વ્યૂ તમને ભદ્રકાળીના મંદિરનો તમને બતાવવાના છે. તો આ જોઈ શકો છો કે આ રીતના પૂરો વ્યૂ તમને જોવા મળે છે. ભદ્રકાળીના મંદિર તરફ જાઓ છો ત્યારે મોટા મોટા ડુંગર તમને જોવા મળે છે. આ રીતના કંઈક રસ્તો છે. તો આવા રસ્તા પર રહીને આપણે ભદ્રકાળીના મંદિર તરફ જવાનું છે ફાઇનલી.
તો આ રીતના તમને પૂરો રસ્તો જોવા મળે છે મિત્રો, જોઈ શકો છો તમે.
તો હવે આપણે ભદ્રકાળીના મંદિર તરફ આગળ જવાનું છે ફાઇનલી. તો આ રીતના તમને પૂરો રસ્તો જોવા મળે છે, ઇમારત જોવા મળે છે. બહુ રાજા રજવાડા સમયની આ દિવાલ છે પથ્થરોની. હવે અહીંયા આવો છો તો અહીંયા નારિયેળ પ્રસાદની પણ તમે ખરીદી કરી શકો છો મંદિરેથી. તો અહીંયાથી તમે પ્રસાદની પણ ખરીદી કરી શકો છો. અને ફાઇનલી હવે આપણે ભદ્રકાળીના મંદિર તરફ જઈશું. તો પૂરો તમને આ રીતના કંઈક વ્યૂ જોવા મળે છે ભદ્રકાળીના મંદિરે. તો ટૂંક જ સમયમાં તમને ભદ્રકાળીના દર્શન કરાવવાના છે મિત્રો. અને આ પૂરો જંગલ વિસ્તાર તમને નીચે જોવા મળે છે. અને આ ભદ્રકાળી તરફ જવાનો રસ્તો છે અને આગળ છે ફતેહ રાજાનો મહેલ. એ પણ સાથે સાથે તમને ફતેહ રાજાનો મહેલ પણ બતાવવાના છે. તો અહીંયાથી જતા પહેલાં તમને ફતેહ રાજાનો મહેલ જોવા મળશે. તો અંદરનો કિલ્લો કેવો છે એ પણ તમને બતાવવાના છે. અને ત્યાર પછી આપણે ભદ્રકાળીના દર્શન કરવા માટે ઉપર જવાનું છે. તો સૌથી પહેલાં આપણે ફતેહ રાજાનો મહેલ કેવો છે, અત્યારની હાલતમાં તમને કેવી કેવી કન્ડિશનમાં જોવા મળે છે તમને બતાવીશું. અને આ પૂરો વ્યૂ છે ભદ્રકાળીના મંદિરનો. આ રીતના કંઈક વ્યૂ તમને જોવા મળે છે.
તો આ રીતના તમને પૂરી ઇમારત જોવા મળે છે. પથ્થરોની દિવાલ પણ તમને જોવા મળે છે આ જગ્યા પર. અને હવે આપણે આગળ જવાનું છે ફાઇનલી. અને અહીંયાથી બોર્ડ લખેલું છે ભદ્રકાળીના મંદિર તરફ જવા માટે અહીંયાથી આગળથી જવાશે. તો હવે આવી રહ્યો છે ફતેહ રાજાનો મહેલ. તો ફતેહ રાજાના મહેલમાં પણ આપણે જવાનું છે. પૂરો વ્યૂ જોવા મળે છે, પહાડી ઇલાકો. બહુ જૂની ઇમારતો તમને આ જગ્યા પર જોવા મળે છે. ફતેહ રાજાનો મહેલ આવી ગયો છે. તો ભદ્રકાળીનું મંદિર થોડુંક જ દૂર છે અને ફતેહ રાજાનો મહેલ આવી ગયો છે. તો આપણે પહેલાં ફતેહ રાજાનો મહેલ કેવો છે એ જોવાનો છે ફાઇનલી. ત્યાર પછી આપણે ભદ્રકાળીના મંદિર તરફ આગળ વધીશું અને મંદિરના પણ આપણે દર્શન કરવાના છે. તો આ છે મારો દોસ્ત, એ થાકી ગયો છે. તો હવે ગેટ આવી ગયો છે અને ફતેહ રાજાનો મહેલ કેવો છે એ પણ તમને બતાવવાના છે ફાઇનલી.
બનાવી રહેજો બ્લોગમાં.
તો ગેટ આવી ગયો છે મિત્રો, અને અહીંયાથી પસાર થઈને ભદ્રકાળીના મંદિર તરફ જવાય છે અને સાથે સાથે ફતેહ રાજાનો મહેલ પણ અંદર આવે છે. અને કિલ્લો કેવો છે એ પણ તમને બતાવવાના છે. હાલના સમયમાં કેવો મહેલ તમને જોવા મળે છે. અહીંયા બહુ જૂની તમને પથ્થરોની દિવાલો જોવા મળે છે. રાજા મહારાજા વખતની આ જગ્યા છે. તો પહેલાં આપણે ભદ્રકાળીના મંદિરે જવાનું છે. તો મંદિર આવી ગયું છે મિત્રો, અને આપણે ભદ્રકાળીના દર્શન સૌથી પહેલાં કરીશું, ત્યાર પછી મહેલ તરફ આગળ વધીશું.
તો આ રીતના આપણે આગળ વધીશું મંદિર તરફ જવા માટે અને મંદિરનું કેવો વ્યૂ છે અને ભદ્રકાળીના દર્શન પણ તમને સાથે સાથે કરાવવાના છે.
તો હવે ટૂંક જ સમયમાં આપણે મંદિર ઉપર પહોંચવાના છે અને ભદ્રકાળીના દર્શન કરવાના છે. ત્યાર પછી આપણે ફતેહ રાજાના મહેલ તરફ આગળ વધીશું. તો સૌથી પહેલાં આપણે ભદ્રકાળી માતાના દર્શન કરવાના છે. અને સામેની તરફ દેખાઈ રહ્યું છે મિત્રો, એ મા મહાકાળી માતાનું મંદિર છે. તો એ પણ બ્લોગ આપણી ચેનલમાં છે, તમે જોઈ શકો છો. અને આ છે ભદ્રકાળી તરફ જવાનો રસ્તો. અને આ છે પૂરો નીચેનો વ્યૂ, તમને આ રીતના કંઈક જોવા મળે છે. તો આ રીતના તમને કંઈક રસ્તો જોવા મળે છે,
મયુરમ.
જોઈ શકો છો તમે.
અને આ મંદિરે ઓછા ભક્તો આવે છે, કેમ કે કોઈને ખબર ના હોય એના માટે અમે વીડિયો બનાવ્યો છે કે મહાકાળી માતાના મંદિરે આવો છો તો આ બાજુ તમને ભદ્રકાળીનું મંદિર પણ જોવા મળે છે. તો હવે ભદ્રકાળીના મંદિરે આપણે પહોંચવામાં થોડીક જ વાર છે અને તમને દર્શન કરાવવાના છે. અને અહીંયા તમને નાનું એવું મંદિર પણ જોવા મળે છે અહીંયા. તો હવે અમે મંદિર ઉપર ફાઇનલી પહોંચી જવા આવ્યા છે અને ભદ્રકાળીનું મંદિર કેવું છે પણ તમને બતાવવાના છે. તો હવે
તો વિડીયોમાં બન્યા રહેજો.
કેમ કે વિડીયોમાં બહુ જ મહેનત કરીને અમે આ મંદિરે આવ્યા છે, એટલે વીડિયો ગમે મિત્રો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. અને હવે મંદિર આવી ગયું છે, તમને બતાવીએ છીએ કે સામેની તરફ મંદિર દેખાય છે મિત્રો. અને હવે આપણે ઉપર ચડીશું અને દર્શન કરીશું. અહીંયાથી તમે નારિયેળ પ્રસાદની પણ ખરીદી કરી શકો છો. અને હવે ઉપર આપણે જવાનું છે ફાઇનલી. હવે ટૂંક જ સમયમાં મંદિર આપણને આવી ગયું છે અને દર્શન કરવાના છે અને તમને પણ લાઈવ દર્શન કરાવવાના છે. તો મંદિર આવી ગયું છે મિત્રો, જોઈ શકો છો કે સામે જે દેખાય છે એ છે મા ભદ્રકાળીનું મંદિર. અહીંયાથી તમે પ્રસાદની પણ ખરીદી કરી શકો છો, કેમ કે મંદિર હવે નજીક આવી ગયું છે એના માટે મિત્રો. તો મંદિર ઉપર આપણે પહોંચી ગયા છે અને આ છે ભદ્રકાળીનું મંદિર. આ ઉપરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. હવે આપણે મંદિરના દર્શન કરવા જઈશું.
તો આ રીતે તમને મંદિર જોવા મળે છે. અને હવે આપણે ભદ્રકાળી માતાની જે પ્રતિમાના દર્શન કરીશું અને તમને પણ લાઈવ દર્શન કરાવીશું. તો આ છે અંદરનો વ્યૂ, આ છે ભદ્રકાળી માતાના તમે લાઈવ દર્શન કરી શકો છો મિત્રો વિડીયોના માધ્યમથી. જય મા ભદ્રકાળીમાં.
તો આ રીતના પાછળનો વ્યૂ તમને જોવા મળે છે. ભદ્રકાળી માતાના મંદિરની પાછળ તમને આ રીતના કંઈક વ્યૂ જોવા મળે છે. આ પૂરો વ્યૂ ભદ્રકાળીનો છે મિત્રો. મિત્રો આપણે ભદ્રકાળી માતાના દર્શન કર્યા. તો મિત્રો આટલેથી આપણો વીડિયો છે તે સમાપ્ત કરીએ છીએ. હવે મળીશું મિત્રો નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ લોકેશનમાં. તો વીડિયો સારો લાગ્યો તો લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતાજી.